એમનો ઉતર અહીં બોલવામાં તો આપણને.
પછી ઓછી ચડાવતી હતી મંદિર.
હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. હું તમને ગાત્રાળમાંના દર્શન કરાવું. જો અમે ગાત્રાળ મંદિરે આવી ગયા છીએ અને આજ પબ્લિક વધારે છે. જો હાલો, જો કેમ કેમ છે નજારો. આગળ હું તમને વરસાદ અંધારો છે એ હું તમને બતાવે, ગાત્રાળ માતાજીના દર્શન કરાવું. આમ ઉતારવાથી શું થાય, આપણી નજર બીજે જાય. આમ ઉતારવાથી શું થાય, નજર આપણે કેમેરા સામે રહી. સમજી ગયા તમે? આમ ઉતારવાથી એટલે અને સેટું થઈ જાય. હવે તો લીલોતરી અને આજ માણસો બહુ છે. આઈટમ છે, જન્માષ્ટમીનો તહેવાર છે. સર્વે મિત્રોને જન્માષ્ટમીની શુભકામના. અમે ગાત્રાળ મંદિરે આવી ગયા છીએ. શૈલા કાકા અને સંજય જો ઓહોય, ઊંધું રહી ગયું, ઊંધું રહી ગયું, ઊંધું રહી ગયું, ઊંધું. આમ ઉતરી ગયું છે, આમ મહિલો બૈલો ની બધે આમ ઉતરી ગયું છે. કેમ પણ લીલોતરી.
હા, એક સાતો નહીં,
એક સાટો નહીં.
ના ભાઈ, આ એક ગોજમન માથે છે.
ગોધમાં ડુંગર ઉપર. તો વરસાદ તે નહોતું પાવાનું. જય ગાત્રાળમાં. તો મિત્રો અમે આવી ગયા છીએ ગાત્રાળ મંદિરે. મારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. માણસો બહુ છે હાઈ તમને દે આજ. ધજા હાવ પડી ગઈ.
આ ભીમભાઈ આવી જાઓ, ભીમભાઈ અહીંયા આવી જાઓ, આપણે ફોટો પાડો.
તાલુકા સભ્ય કેમ પર રિક્ષામાં આવ્યા એ? ભાઈ ભેગા.
ભાઈ તાલુકા સભ્ય તેસો. હાલો હવે આપણે ઉપર જઈએ. ચાલો
ભાઈ, તમારા ગામમાં દેવાની સિસ્ટમ થઈ ગઈ હોય દેવા માંડો, અમારા ગામમાં લેવાની સિસ્ટમ.
લેવાની સિસ્ટમ. જય ગાત્રાળમાં. આવી જઈને તમે પાઈ દીધું
તારે અરે નો પાયું.
કઈ ઠેઠ પાયું
દીકરા દીકરા પાંચ દી પછી દીકરા એમાં નીંદા ડાળી હતા ને તઈ તો.
એક એટલે આ વિડીયો હતો ને જો બસ વિડીયો ચાલુ. જો મિત્રો માણસો બહુ છે સાતમ નદી
ઘેરે અહીંયા કોઈ જોતો નથી આવે નહીં.
છે, ઘેરે કોઈ નથી. એવા તારા અત્યારે ગોતા ખાતા હોય. અમે હવે દર્શન કરીને નીચે ઉતરી જઈએ છીએ. સાટા આવે છે વરસાદના બહુ, એટલે અમે હવે નીચે જઈએ છીએ. જો સીડીના પતરા જો, અને આ જંગલ વિસ્તાર બતાવો તો કેમ છે પણ
ગાયું આવી ગયું આવે છે, ગાયું પગથિયા મને ગાયું
પગથિયા ગાયો જો
આવી ગયો, આવી ગયો વરસાદ આવી
વરસાદ આવી ગયો છે મિત્રો, એટલે જોરદાર વરસાદ આવવાનો છે, આગાહી બહુ છે એટલે. અને હવે અમે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ,
હવે સવારે મળ્યા છે.
એટલે બીજા વિડીયોમાં મળ્યા છે એટલે મિત્રો.